રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરના જુદા જુદા ત્રણ વિસ્તારોમાં દરોડા પાડી ક્રિકેટનો સટ્ટો રમતા શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં કુલ ત્રણ બુકીઓની ધરપકડ કરીને પોલીસે અગિયાર લાખ પચાસ હજાર રૂપિયાની રોકડ કબજે કરી હતી. બુકીઓની પૂછપરછમાં આશરે પાંચથી સાત કરોડ રૂપિયાના વ્યવહારોની વિગતો ખુલી છે. કુલ ત્રણ એફઆઈઆર નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ક્રિકેટના ઓનલાઈન સટ્ટાનો પર્દાફાશ કર્યો છે. હું તમને દ્રશ્ય બતાવીશ. રાજકોટમાં કુલ હનુમાન મઢી ચોક, નવાગામ અને એસ્ટ્રોન ચોકમાં રેડ કરી ક્રાઇમ બ્રાન્ચે ત્રણ બુકીઓની ધરપકડ કરી છે. ખાસ વાત કરવામાં આવે ત્રણેય બુકીઓની, તો ત્રણેય બુકીઓ પાસેથી ચેરીબેટ તેમજ મેજિક એક્સચેન્જ નામના માસ્ટર આઈડી મળી આવ્યા હતા. હાલ અત્યારે સ્થળ ઉપર જ્યાં રેડ થઈ છે ત્યાં તાળા મારીને બાકીના લોકો નાસી ગયા છે. ત્યારે પીએમ આંગડિયાના માલિક તેજસ રાજદેવનું નામ ખુલ્યું છે. સાથે કુલ સાત લોકો પર એફઆઈઆર પણ અત્યારે નોંધાઈ ચૂકી છે. ક્રાઇમ બ્રાન્ચે જુદી જુદી ત્રણ એફઆઈઆર નોંધી છે. ત્યારે પ્રાથમિક તબક્કે માસ્ટર આઈડીમાંથી કુલ સાત કરોડ રૂપિયાના વ્યવહાર થયા હોવાનું સામે આવે છે. પોલીસે કુલ અગિયાર લાખ પચાસ હજાર રોકડ કબજે કરી છે. ત્યારે ગુજરાત બહારથી આ નેટવર્ક ચલાવતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે અનેક મોટા માથાઓની સંડોવણી પર આમાં સામેલ છે તેવું ક્રાઇમ બ્રાન્ચના વિશ્વસનીય સૂત્રોએ જણાવ્યું છે. ઋષિ દવે, દૂરદર્શન સમાચાર, રાજકોટ.